ડીસા નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી આવી છે સામે. પ્રોટેક્શન રેલિંગ બિસ્માર હાલતમાં જોવા મળી. ડીસાની મધ્યમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર સર્વિસ રોડની બાજુમાં નાખવામાં આવેલી રેલિંગનું સમારકામ ન થતા કોઈ દુર્ઘટના બને તેવો ભય વાહન ચાલકોમાં વ્યાપેલો છે. ત્યારે રેલિંગને તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે અને તેની મરમ્મત કરવામાં આવે તેવી માંગ અહીંથી પસાર થનાર વાહન ચાલકો કરી રહ્યા છે.
અત્યારે હું રસ્તામાંથી આવતો હતો ત્યારે મેં જોયું કે આ જાળી છે, પડેલી છે, બરાબર છે. હવે આ તો અત્યારે સવાર છે એટલે બધું દેખાય છે, પરંતુ જો રાતનો સમય હોય તો કોઈ ગાડી કે કોઈ ફેમિલી સાથે આવતું હોય એનો એક્સિડન્ટ થઈ શકે છે. એટલે આ ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. જે બેદરકારી દેખાય છે, બરાબરની બેદરકારી છે આર્યા, જે તમે જોઈ શકો છો. અત્યારે હું પણ બચ્યો છું, પરંતુ રાત્રે કોઈને દેખાશે નહીં. ડીસામાં રહેતું હોય એને તો કદાચ ખબર હોય, પરંતુ બહારથી અમદાવાદથી બે સાઈડથી આવતું હોય તો એ 100% અહીંયા ઠોકાય એમ છે. આ મારું કહેવું છે.